હજી એક વિડીયો છે, જો આ બોલેરો ગાડી જાય એટલે પોલીસ પોતાનો પ્રયાસ કરતી જ હોય છે. જો આવું થાય. ચાલો ચાલુ કરીએ. થઈ ગઈ. જો આ વાદળછાયું વાતાવરણ છે આજે. સુરજ દાદા નીકળ્યા નથી, ઠંડા પવનો ફૂંકાય છે. આવો માહોલ છે અત્યારે, પવનો છે. કેમ છો મિત્રો? ગુડ મોર્નિંગ, આપ સૌનું સ્વાગત છે Reporter Life Vlog માં. હું છું હાર્દિક અને આજે આપણે વ્લોગની શરૂઆત કરી રહ્યા છે ગાડીમાં. આપ બધા પણ ઠીક હશો. લગ્ન સિઝન ચાલુ થઈ ગઈ છે અને એમાં આપ બધા વ્યસ્ત થઈ ગયા હશો, તો સમય કાઢીને વ્લોગ જરૂરથી જોજો. અને આજે વાત કરવી છે ખાસ કરીને વાતાવરણમાં પલટો છે અને એના કારણે શું થાય કે ખેતીને નુકસાન થઈ શકે સતત પવનના કારણે. જો ગાડીની બેટરી ડાઉન થઈ ગઈ છે આપણી બલેનોની. જો આ રીતે શાહ જમી ગયો છે, કેમ કે અમે અંદર બેઠા હતા થોડી વાર, બધા મિત્રો આવ્યા હતા, એટલે હવે જમ્પ સ્ટાર્ટ કરીએ છીએ. લાવો આ પકડજો, તમે પકડો. આપણી આ ગાડી છે એનાથી આપણે જમ્પ સ્ટાર્ટ જમ્પ સ્ટાર્ટ કરી દઈએ. Wire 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 wire. આપણે જે બેટરીવાળો ભાગ છે ને જે એ આગળ લાવી દેજો.
હા,
જો લાગી ગયું છે.
કરી નાખશે. મને જ નહીં હવે.
આમાં પ્લસ આ આ કયું છે?
આ પ્લસ ટેન્શન ના લે, પ્લસ માઇનસ પ્લસ મેન છે લાલ.
પ્લસ છે? ના ના, ઓકે. એમાં થયું એવું કે ગાડી પડી હતી થોડી વાર અને બધા મિત્રો આગળ ઊભા હતા. જો આ ગાડી આવી ગઈ, સામ સામે ગાડીઓ કરી દીધી છે.
બે શરમ એમાં તો જ નહીં. હા
જો આવું થાય, પડે પડે બેટરી ડાઉન થઈ ગઈ. લગભગ સાડા ત્રણ વર્ષ થઈ ગઈ આપણી ગાડીને અને પહેલી વખત આવું થયું છે. પણ જમ્પ સ્ટાર્ટ કરી થઈ જશે. બેટરી વીક થઈ હોય ને તો લગાવો એટલે હું પછી આમ લાવવી પડે ગાડી. હા, જવા દો,
હા, thank you. ચાલો અલગ ભાઈ,
જાઓ. ગાડી બેસું હું? ગાડી ચાલુ રાખો કે
જો અમારે તો હારે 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 નહીં ખાઈ.
ગાડી ચાલુ રાખો? ગાડી ચાલુ રાખજો. ચલો આપણે જઈને ચાલુ કરીએ ગાડી. મને ક્યાં જો ચાલો ચાલુ કરીએ. થઈ ગઈ, ડન, સ્મૂથ સ્મૂથ સ્મૂથ. શું કીધું રમેશભાઈ?
કાર્બન આવી ગયો એટલે.
હા, તો સરસ થઈ ગયું ચાલુ, કમ્પ્લીટ. ખૂબ ખૂબ આભાર. આ પાણી નાખી બસ સાફ કરી દઈએ છે. તો અમે સર્વિસમાં જશે ને, થઈ ગયું.
જનરેટર ખોલ્યું, પાણી જોઈ લો.
બંધ. મારુતિ ટુ મારુતિ. સરસ હો, thank you, આભાર.
પાણી બાણી ન જોવું ને?
ના, ઓકે સર. ખાલી આ તો ક્ષાર આવી ગયો ને એટલે આવું થયું છે.
તો કોઈ ના મોબાઈલ માં.
એ તો નાખી દઉં, ઘેર ઘેર જઈ નાખી દઉં.
નાખી દે, નાખો નાખો.
ના ના, ઘેર જઈ નાખી. જો અમારા ભાઈ મિત્રોએ આપણને હેલ્પ કરી, કાકા બધાએ, આપનો ખૂબ ખૂબ આભાર. ચાલુ થઈ ગયું, જો ખબર નહીં પડતી. આ ગાડીમાં બેઠા હતા અને સર સમીરભાઈ, હું હતો, વિપુલભાઈ હતા, તસ્લીમભાઈ હતા. એટલે ગાડી આપણને એકવાર ચાલુ કરી, પાછી ભૂલી ગયા ચાલુ કરવાની. એટલે સીડી પ્લેયર બી ચાલુ હતું, એટલે પછી ચાલુ કરવાની ટ્રાય કર્યો, પછી થઈ જ નહીં. એટલે આ લાલ ગાડી પડી, લાલ પરી, લાલ પરીના પાવર લીધો, જમ્પ સ્ટાર્ટ કરી ચાલુ થઈ ગઈ. સાડા ત્રણ વર્ષ થયા એટલે બેટરી તો ડાઉન થાય જ નહીં યાર. હાલ ઘરે પહોંચ્યા અને હાલ ગાડીમાં બેઠો છું. એક વાત જણાવી છે ખાસ કરીને. જો કેવું છે કે ગુજરાતમાં દારૂબંધી છે, પણ જે બુટલેગરો છે ને એ ગુજરાતમાં દારૂ લાવવા માટે અનેક પ્રયાસો કરતા હોય છે. પૂર ઝડપે ગાડીઓ કાઢે, બાઇકો કાઢે. એટલે આવા પ્રયાસોના કારણે કેવું થાય, ઘણી વખત પોલીસ એમને પકડવા માગતી હોય તો ઊભા ના રહે. દાખલા તરીકે જે ગઈકાલે ઘટના બની કે જિલ્લા એલસીબી પોલીસે શામળાજી એટલે રાજસ્થાન તરફથી આવતી હતી ગુજરાતમાં, તો એમને જીવનપુર પાસે રોકવાનો પ્રયાસ કર્યો, ઊભી ના રાખી, બોલેરો કાર હતી, અને ત્યારબાદ એનો પીછો કર્યો પોલીસે. તો આખી જીવનપુરથી, શામળાજીથી જીવનપુર આવતી હતી અને પોલીસે જોઈ અને સીધી પાછી વળી ગઈ શામળાજી તરફ. તો ત્યાંથી પચીસ કિલોમીટર ત્રીસ કિલોમીટર ભિલોડાના રામપુરી પાસે એમને ગાડી ઊભી રાખી. એ આખો વિડીયો સામે આવ્યો, તમને હું બતાવું. જો આ જો અમારી પાસે વિડીયો છે, હું પ્લે કરું છું, આપ જોઈ શકો છો. આ પોલીસે જાતે ઉતારેલો વિડીયો છે. આગળ જો બોલેરો ગાડી જાય છે આગળ અને એનો પીછો કરવામાં આવી રહ્યો છે. આ રીતે જો કેટલું રિસ્કનું કામ છે પોલીસનું, જોઈએ. પછી બીજો વિડીયો, બે વિડીયો આવે છે. આ જો સામે સામે જે ડુંગર દેખાય છે, આગળ જે ગાડી જાય એની આગળ બી ગાડી જાય છે, બોલેરો ગાડી વ્હાઇટ કલરની, એને રોકવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
આ ભાઈ, આ વ્યક્તિ અને જેને પકડવામાં આવ્યો છે ને આ ભાઈ છે, જે રાજસ્થાનનો છે. હજી એક વિડીયો છે, જો આ બોલેરો ગાડી જાય. એટલે પોલીસ પોતાનો પ્રયાસ કરતી જ હોય છે પકડવા માટે, પણ આ દ્રશ્યો ઉતાર્યા છે કે મને થયું કે તમને બતાવી દઉં. લગભગ આખી મેટરમાં બે પોઈન્ટ સાઠ લાખનો દારૂ પકડવામાં આવ્યો છે. નવસો ને બાર બોટલો છે અને દારૂ કબજે કરવામાં આવ્યો છે. આ તો દિવસના પ્રથમ વખત વિડીયો આવ્યા છે અને પહેલાં પણ પોલીસે નાઇટ દરમિયાન પીછો કરેલા દ્રશ્યો પણ સામે આવ્યા હતા. એ મને થયું કે આપણે બધાને જણાવું કે પોલીસ આ રીતે કામ કરતી હોય છે. લગભગ દસ પોઈન્ટ સિત્તેર લાખનું દસ દસ લાખ સિત્તેર હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે, એક આરોપી પકડવામાં આવ્યો છે. આ લોકો ખેતરમાં બોલેરો કાર મૂકીને જતા રહેતા. એટલે ઘણી વખત તમે જતા હો ગાડી લઈને, બાઇક લઈને, તો પૂર ઝડપે ગાડીઓ પસાર થઈ જતી હોય છે, તો જે દારૂ હેરાફેરી કરતા હોય છે ને એવા લોકો વધારે હોય છે આમાં. એટલે ખૂબ એ પણ ધ્યાન રાખો. આજે કેવું પેપર ગયું?
આ મસ્ત એકદમ છે.
મસ્ત પેપર ગયું. અને કઈ પેપર હતો આજે? સુઈ ગયો?
ગુજરાતી.
ગુજરાતી પેપર હતું. કેવું કે પેપર?
મસ્ત.
શેનું હતું?
ગુજરાતી.
હા.
ગુજરાતીનું હતું.
ભાઈ, એને ગુજરાતી હતું.
હા.
કાલે?
કાલે ઇંગ્લિશ.
તારે કયું કાલે? હે મીરા, કાલે કઈ પેપર છે તારે?
હિન્દી.
તમને બતાવું, જો આમાં સાનવી બેન વાંચે છે. સાનવી વાંચે છે શાંતિથી બેઠી બેઠી. વાંચો બેટા. જો મકાઈનો રોટલો બને છે, કઢી બને છે. રિંકલને બહુ પસંદ છે. રિંકલને જે મા ખરા, દાદીમાં, એ એક્સપાયર થઈ ગયા, લગભગ ચોવીસ કલાક થઈ ગયા છે. પણ શું કહેવાય કે લાઈફ તો તમારે નોર્મલ રીતે જીવવી પડે, કેમ કે એ એમની ઉંમર હતી લગભગ પંચાણું સત્તાણું વર્ષ. એ સુખીથી જિંદગી જીવીને ગયા છે. એને દુઃખ ઘણું છે, કેમ કે જવાબદારીઓ છે, એટલે બધું કામ કરવું પડે. આપણે એને પૂછીએ કે તારો કેવો અનુભવ હતો મા સાથેનો અને શું કેવું થાય છે તારું?
અમે નાના હતા ત્યારે બહુ મોટા પરિવારમાં બધા ચાલીસ પચાસ જણનું ફેમિલી હતું, એમાં રહેતા હતા. એમાં જેટલું બાળકોના જીવનમાં મા બાપની ભૂમિકા હોય એટલી જ દાદા દાદીની હોય છે.
હમ
તો નાનપણમાં એમને અમને ખૂબ લાડ લડાયા હતા, પણ એમને જવાનું અમને બહુ દુઃખ છે.
હમ
પણ ઈશ્વરને જે મંજૂર હોય તે.
હા, પણ જિંદગી સારી જીવી ગયા ને, કેટલો લગભગ પંચાણું સત્તાણું વર્ષ જીવી ગયા, જિંદગી સારી જીવી.
હા, જિંદગી એમની બહુ સારી, એમના શરીરમાં કોઈ જ તકલીફ નથી એમ.
હા.
અને છેલ્લા ખાલી બે જ દિવસ એમને દવાખાનામાં રહેવું પડ્યું. પહેલી જ વાર એમને હોસ્પિટલ, મોટી હોસ્પિટલ જોઈ એમ.
હમ હમ હમ
હમ અને પાછળની ઘડી એમને એમની જોડે રવા મળ્યું દવાખાનામાં.
હમ સેવા કરવા મળી.
હમ હમ.
સારું, ચલો. જો આવું છે, વ્યક્તિ જાય ને એટલે માત્ર એની યાદો સાથે રહી જાય આપણી સાથે, રાઈટ? પણ આપણે આગળ વધવું પડે. પણ એ એમની જેટલી ઉંમર લાયક હતા ને એમના અનુભવો બાળકોનું કામ લાગશે, કારણ કે પંચાણું સત્તાણું વર્ષ જીવવું એટલે આખો એક દશકો થઈ ગયો. તમે સમજો કે આજે બે હજાર છવ્વીસ છે તો હશે તેમનો લગ્ન, એમનો જન્મ હશે ઓગણીસો ત્રીસ આસપાસ, એટલે કે ખૂબ લાંબો સમય કહેવાય. એમને આઝાદીનો સમય પણ જોયો છે, એમને તમામ એ ભારતને અંગ્રેજોની ગુલામીમાંથી બહાર આવતું જોયું છે અને આજે વિકસિત જ જોયું છે. એટલે ખૂબ લાંબી શું કહેવાય કે મજલ એમને કાપી છે, લાંબી દોરી કાપી છે. અને આપ જે પેઢી છે એ ત્રીજી ચોથી પેઢી, એમને પણ એમની નજરે જોઈને ગયા છે. ચલો સરસ. જો ગામડાની મજા એ છે કે જે મોટા પરિવારો હોય ને તે એકબીજાને સાચવી લેતા હોય છે અને એના કારણે આવેલું દુઃખ પણ સુખમાં ફેરવાઈ જાય.
હમ.
એટલે ગામડાની મજા આ છે. આપણે બધા ભલે સિટીમાં રહીએ છીએ, આવ્યા છું ગામડામાંથી, સીધા ગામડાના કોન્ટેક્ટમાં છે, સંપર્કમાં જ છીએ. જો મિત્રો, સરસ મજાનું જમી લીધું છે, રિંકલ જમે છે. આપણે જો સફાચટ કરી દીધું છે, શાંતિ નીચે બેસીને જમવાનું. જો ટાઈમ થયો છે પોણા દસનો અને વોકિંગ માટે આવ્યા છીએ. દસ મિનિટ વોકિંગ કરવું છે. આવું વાતાવરણ છે બહાર, પવન બંધ થઈ ગયો છે. પવન બંધ થવાના કારણે ઠંડી બી ઓછી લાગે છે. મિત્રો, જો વ્લોગ પસંદ આવ્યો હોય તો જરૂરથી ચેનલ સાથે જે અન્ય વિડીયો છે એ પણ આપ નિહાળજો. જે પ્રકારે લાસ્ટ વ્લોગ તમે જોયો કે સોના ચાંદીના જે ભાવોમાં ઉછાળો આવે એની વાત કરી હતી, પણ સાથે સાથે આજે ભાવો ઘટ્યા પણ છે, એટલે કે પ્લસ માઇનસ તો રહેવાનું જ છે. પરંતુ જો તમને બ્લોગ પસંદ આવતા હોય તો જરૂરથી અન્ય બ્લોગ પણ આપણને આપણા ચેનલમાં નિહાળજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણી સાથે જોડાઈ રહેજો અને લાઈક કરજો ખાસ કરીને. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આપણે બ્લોગ અહીં પૂરો કરીએ છીએ અને આપ સૌને રામ રામ.